એ ગગલા, તને ખબર છે, આ બાજુવાળા સવિતા માસી હે ને, એના છોકરાના હમણાં લગ્ન છે. કેવી અસલની વહુ છે, એન કાંઈ ના બોલે, એક શબ્દ ના બોલે ને એને હાહુ સામે.
એ ગગલાને કેવું, હું કામ જાવ છો? આટકત રીતે મને સંભળાવો તો મારી સામે જ કયો ને, હું તમારી સામે જ કહું છું ને, જે કેવું હોય એ. આવા એવા એવા કર્યા રાખો એ ના મજા આવે, એને સામે જ ઠોકી દેવાનું. આને પણ ઉડતા તીર છે ને માથે લેવાનો શોખ છે. શાંતિથી વાત પતતી હતી ને તો પતાવી નહોતી, એને ધબધબાટી જ બોલાવી હોય ને.
હાલે તો તને સામે કહું, અસલની છે ને એને હાહુ હામું કાંઈ બોલતી નથી.
ઠેક, લ્યો, હજી કેટલા દી થયા લગનના?
હજી તો 2 દી પહેલા જ આવી.
હા, તો લગન થયા હતા મારા અને 2 દી પછી તો તમને એમ જ હતું ને કે હું ડાઈ છું. હેચે કરીને કહે છે કે હું વાયડી છું, બોલો.
હા, 2 દી હું, મને તો મહિના 2 મહિના સુધી એમ થયું તો ઓ મારા ગગલાને વહુ મળી એવી તો કોઈને ના મળે. એન ગામમાં હું તો 10 ફૂટ ઊંચી હાલતી હતી બધાય સામે. ઓહો, મને તો હે ને મળી ગઈ, કોઈને મળે ને એવી ભણેલી ગણેલી ડાય, એન હારા ઘરમાંથી અને સંસ્કારી.
હા, પછી ઉષા હાલવા માંડ્યા, પછી તમે તમારું રૂપ બતાવવા માંડ્યા, બરાબર?
હા, તો ડાય હતી એટલે પછી મેં થોડુંક હકાવી મારી.
હા બસ, જો ઈ જ નડ્યું. તમે પછી તમારું ને તમારું ચાલુ રાખ્યું ને, ભલે 2 મહિના થાય તેમ થાય કે હાલો ભાઈ બદલતા વાર લાગે. કો કેમ કહે કે ભાઈ 2 મહિનામાં તો કેમ, પણ તમે તમારું જ ચાલુ રાખ્યું ના, ઈ આવી એનું કાંઈ નહીં, તો પછી કેમ હાલે? એટલે પછી મારે ડાયમાંથી હળંગ ડાય થવું પડ્યું.
હા, તે કે તાર બાપાનું ઘર નથી.
હા, તો બાપાનું તો તમારાય નથી છે ને, તમે હારે જ આવ્યા છો ને.
જો તો ખરી બોલવામાં ફાયર, પછી તો મને બીજાની વહુ હારી જ લાગે ને.
હા, એ તો કહું જ છું કે હાહુ ને વહુ હારી જ લાગતી હોય, પણ બીજાની.
જો તો મારા વિશે આવું ને આવું બોલી જાય છે તોય હાંભળે રાખે છે, હારો કાંઈ બોલતોય નથી.
હું આમાં હું કામ બોલું? ચાલુ કોને કર્યું? શાંતિથી આપણે ત્રણેય વાત બીજી ત્રીજી કરતા હતા, તેમાં તમારે એ બાજુવાળાની વહુની વાત કરવાની ક્યાં જરૂર હતી? એના ઘરમાં જે હાલતું હોય એના લીધે આપણા ઘરમાં હું કામ ડખા થવા જોઈએ? હા, મેં કોઈ દી એમ કીધું આન હાહુ હારી છે, એ આખો દી આમ કરતી હોય તો કઈ બોલે નહીં, આન હાહુ હારી છે આમ કરતી હોય તો એને આખા ગામની વહુ હારી લાગતી હોય તો ભલે લાગે. આમે જોક્સ આવે જ છે, હાહુ ને બે જ જણા હારા લાગે, બીજાની વહુ અને પોતાની દીકરી.
હા, તો એમાં વહુને કંઈક વાંક હોય ને.
હા, એ જ કહું છું, અમારો જ બધો વાંક હોય. અને આમ જોવા જાવ ને તો નણંદના ઘરમાં છે ને એની હાહુ વાયડી હોય, એનો દેરે વાયડો હોય, એની દેરાણી વાયડી હોય, નણંદની નણંદે વાયડી હોય. બસ એક નણંદનો ઘરવાળો હારો હોય તમારો જમાઈ, અને આપણે આપણા ઘરમાં એક હું જ વાયડી. સમજાણું તમને કઈ સમજાય છે આમ?
હા ઓ, માર જમાઈ તો અસલનો ડાયો છે, એને શાંતિથી બે જણા રીયસ.
હા, જો ગગલા, આપણે હાલને બેન શાંતિ દેવી હોય તો અલગ વયા જાય.
હા, તું તો ઘર ભાંગવા જ આવી છું, તાર મા બાપે આવા જ સંસ્કાર દીધા છે.
હા બસ, જો તમારી દીકરી અલગ રહે તો તમારા સંસ્કાર એવા હતા?
એ તો એની હાહુ એવી હતી.
હા, મેં હમણાં ઈ જ વાત કરી મમ્મી, તમે સમજ્યા નહીં કે એની હાહુ વાયડી ને એને હાહરા વાયડા ને એને દેર વાયડા ને બધાય વાયડા, બસ એક તમારી દીકરી હારી કા? એ લપ મૂકો ને બે, હવે શાંતિથી રહ્યો ને, જિંદગી જીવવા દ્યો ને. હું કઈ ચાલુ કરતી જ નથી, મમ્મીએ ચાલુ કર્યું કોની વહુ હારી ને ઓની વહુ. આ તો એને ભેગા રહેવા વયા જાવ ને જાવ.
હમણાં હું લખી દઉં, તમે કયો ને ઈ પાર્ટી ઉપર. એક મહિનો વધીને 2 મહિના અહીંયા રહે, બાકી જ્યાં એની ઓલી નોકરી છે ને એના ઘરવાળાને ત્યાં ભાગી ના જાય તો મને કહેજો, મારું નામ બદલાવ નાખું હું ગગલીમાંથી. 5 દી રહેવું હોય ઈ કોણ હારું થઈને ના રહીએ? બધે હારા થઈને જ રહીએ. 5 દીમાં જ વહી જવું છે, આ ડોહીને ઝેલવાની નથી.
હા તઈ તમને એવું લાગે છે કે તમે જ સહન કરો છો, અમે સહન કરીએ છીએ. અમારી ઉંમરમાં એ ભાઈ અમને ન ગમતું હોય ને એવું તમે કરતા હોય ને તો એમ કંઈ બોલતા નથી.
હા તે અમે ક્યાં ના પાડી? તમે સહન કરો એટલે અમે તો કરતાય નથી. પણ આ તો વાત છે, મેં કોઈ દી કીધું ઓન હાહુ હારી છે ને ઓન હાહુ હારી છે? આપણે આપણા ઘરનું જ કરાય.
એ હો, આજ તો મારી બેનને જ બધું કહી દઉં. એલી, તને હું શું કહું છું કહું, આજ તો ગગલી હશે ને હાવ મોઢે મોઢ મને બધું કહી દીધું અને મારો છોકરો હાવ એટલે હાવ મૂંગી માયા, કાંઈ બોલ્યો નહીં ને એક શબ્દ ના બોલ્યો ને ગગલીએ મને ધમકાવી નાખી આખી.
જોતો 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 ક્યાં ધમકાવ્યા છે આને, આ ઉમેરી ઉમેરીને જ માસીને કે.
એ હાલ, હું તને પછી કરું હો ફોન.
અરે કરો તમે તમારે વાતું, કહેવાનું જ હોય તો જ મન હળવું થાય ને. વહુ મારી આમ કરે, સવારે એન છે 10 વાગે ઉઠે અને પછી છે ને બાકી બધું કામ તો મેં કરી જ રાખ્યું હોય ઉઠે તા. એને તો ખાલી ઉઠીને છે ને કાંઈ કરવાનું ના હોય, ખાલી ચા પીવાની હોય. બાકી રસોઈ બસોઈ તો હું કરી રાખું. કયો ને, કહી દો કહી દો કહી દો, બધું કહી જ દેવાય, ઘરનું આપણે કહેવાનું જ હોય બધું.
જાને, હું કાંઈ એવું નથી કહેતી.
હા, હું મારી મા હારે એક વાત કરું ને તો એમ કે દીકરીને બહુ માવતર હારે વાતું ના કરાય. તો તમે શું કરો હો માસી હારે વાત કરીને? તમારે કઈ હાહરિયા છે? અને તમારી દીકરી તમને ફોન કરે સવાર બપોર હાઈન ત્રણ ટાઈમ તો વાંધો નહીં. હું ફોન કરું ને તો એ કહેશે ને દીકરી બહુ માવતર હારે વાતું કરે ને તો ઘર ભાંગે.
એ હું જાઉં રોટલી બનાવવા.
અરે લે ભાઈ, કેમ ખુલી ગયા? રોટલી બનાવવા વયા ગયા?
એ તાતામાં કહીને તો આવતી રે રોટલી બનાવવા, અહીંયા થાય હાડ કરવું હું.
મને ખબર જ હતી તમે તાતામાં જ આવ્યા છો. એમ તમારી દીકરીનું સાંભળવું ના પડે ને એટલે વયા જાઓ, જાઓ તમે, તમારી રોટલી હું કરી નાખીશ. તાતામાં તમે બનાવશો એમાંય રોટલીમાં કાંઈ હશે ને વિચાર એવા જશે તો બાંધવાનું જ થાય, એવું ખાહે ને બધાય તો.
તને બધી ખબર જ હોય કે મારું મોઢું કઈએ ચડશે, મને કઈએ ગુસ્સો આવશે, કઈએ હું બોલીશ નહીં, કઈએ હું કામ નહીં કરું, તો હું કામ મારી યાર બાંધવા આવતી હોય?
ઊંધું વિચારો ને, તમને ખબર જ છે ને મને કઈ ખોટું લાગે, કઈ મારું મોઢું ચડે, કઈ મને ગુસ્સો આવે તો તમે મને અપાવો છો ને ગુસ્સો, તો બસ ફીટુસ થઈ ગયું. એ ફીટુસ વાળાઓ હવે રસોઈ કરો ને તો સારી વાત છે, બાંધવામાંથી જ તમે તો ઊંચા ના આવો કઈ. કયો ને તમારી મમ્મીને.
કેમ તાર બાયડીને?
જો એનામાં ને મારામાં એટલો ફેર, ઈ એમ કહે કે બાયડી અને મેં એમ કીધું કે કયો તમારી ડોહીને. એક કામ કરો ને તમે એન બે લાકડીઓ લ્યો અને ધબધબાટી બોલાવી લ્યો એટલે શાંતિ તો ખરી. મને તો ઈ ના સમજાય, આવી ધબધબાટી બોલાવો 24 કલાકમાંથી મને લાગે હું અને એટલી ઘણી જ શાંતિ હશે, બાકી તો ધબધબાટી જ બોલાવતા હોય તોય પાછા ભેગા કેમ રહ્યો છો ને એ નથી સમજાતું. એ તો ખાલી ધબધબાટી બોલાવવાની હોય, બાકી હું કઈ અમે કઈ બથો બથ થોડાક આવી ગયા છીએ. આ તો હું બે ઘડી મજા આવે એમ બહુ પ્રેમથી લીધા રાખીએ તો બસ મજા ના આવે ને. હા, બાકી ભેગું જ રહેવાનું હોય ને કે આપણે ગામ જેવા થોડાક છીએ, અમે તો સંસ્કારી છીએ, બે બે સંસ્કારી ઘરના છીએ.
ઓહો, આજ તો જો પ્રવચન કરે છે.
હા બસ, હવે આ વાત ઉપરથી બાંધવા માંડતા નહીં.
એલા, શેનો અવાજ આવે છે? હું ધબધબાટી બોલાવશો હા હું?
આલે લે, તમને એવું લાગે ધબધબાટી બોલાવી? અમે તો શાંતિથી વાતચીત કરતા હતા.
ના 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 ના, અવાજ આવતો તો તમે બાતતા હતા એવો. હું વાતું કરતા હતા એવી શાંતિથી?
ઈ જ વાત કરતા હતા કે તમારા વહુના આજે લગ્ન થયા જ છે ને કેમ અવાજ આવવા માંડ્યો ઘરમાંથી, એને વાસણ ખખડતા હોય હેમજા, પણ આ તો બાંધવાના વાસણ ખખડતા હતા એવું લાગ્યું, ઓમ કઈ ગોઠવવાના નહોતા.
એ ના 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 ના, ઈ અમે વાસણ ગોઠવતા જ હતા, કાંઈ બાંધતા નહોતા, ઈ ગોઠવવા જ કર્યા તમારા વોવે.
આલે લે, મને તો પેલા સાચે એવું લાગતું હતું ગોઠવવાના જઈશ, આ તમે ટૂંકો માર્યો હતો અને તમારો આ આ થવા માંડ્યું એટલે હવે તો સમજાય ગયું તમે બાંધતા હતા વાસણથી. હું થયું તું? હું કયો તો મને જરાક.
એ હું આવું, વાસણ ગોઠવવાના છે મારે. વાહ ગગલી વાહ, તારું નામ બાકી ઊંચું હો.
નામ નહીં, કામ ઊંચું કામ. હું
એ હા, બહુ સારું હો, પોતાના ને પોતાના પાસે તો વખાણ કરે. કહું છું નામ ઊંચું તો કામ ઊંચું કામ ઊંચું, જે હોય એ સાંભળી લેવાય કે હા એ ઊંચું.
એમ જી હોય એ બે હોય, કઈ સાંભળું બાફરું નહીં, બરાબર? એ હું ગગલી, બીજું કોઈ સાંભળી લે કદાચ, પણ હું નહીં, બરાબર હે?
એ તો હવે આટલા વર્ષમાં ખબર પડી જ ગઈ હોય ને.
હાલ હવે ટિફિન ભર દે મારી. સારું, કેટલી રોટલી ભરું ટિફિનમાં? આ તો એટલા વરસ થયા લગ્નના, તોય તને ખબર નથી રોટલી કેટલી ભરવાની ટિફિનમાં. કેટલા વરસ થયા જરાક કહેજો જોઈ. વરસ ને તો યાદ કરવા દે જરા. એ 5 રોટલી ભર દે ને ટિફિન હો, તું તાર વાંધો નહીં હો. આપણે એવું કંઈ નથી કરવું, વરસ કોણ યાદ કરે? કયો ને, યાદ જ નથી, પાછા તો હામાં થાય છે મારી. હાલો શાક કરી નાખું. શાકે એક તો કેવા ગધના મોંઘા છે, મને તેમ થાય નકર શિયાળામાં 3-4 વાર પાઉંભાજી કરું, આ ગધના શાકને લીધે હાવ થતું નથી. એને ખાલી શાક લેવા જાઉં તો 500 રૂપિયાનું થઈ જાય છે, એને કરતાં તેમ થાય પાઉંભાજી 4 દી 5 દી ખાઈ આવીએ ને તો સસ્તી પડે એ શાક કરતા. અને બનાવવું ને એ તો અલગ વસ્તુ છે. ખોયરું પણ હાલો ને, ઘરનું ઘરનું બરાબર ને, બહારનું થોડુંક ખવાય. એ એકલી એકલી હું બોલસ, એ ઘરની ચિંતા કરું છું, તમને કાંઈ હોય? શાકભાજી લેવા કોઈ દી ગયા ખબર પડે? ગયો જ છું લગન પહેલા. હા, ને મા પાસે બધું કામ કર્યું છે, લગન પછી જ બધું આ ઊંધા ચતું કરી નાખ્યું છે. માણસને લગન પછી બધું કરવા માંડે, આને તો લગન કરીને બધું બંધ કરી દીધું છે. હોય રો, આપણે હું મગજ બગાડવો, આપણે તે મારા મિત્રો હારે વાતું કરી લો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. પંચાલ જુહીબેન, જયશ્રી ચૌહાણ, શીતલબેન ચૌહાણ, રેણુકા માથાની, જાગૃતબેન અશોકભાઈ મકવાણા, નાયક મુક્તાબેન, કમલાબેન સોલંકી, ધર્મિષ્ઠા મોડાસિયા, ધર્મિષ્ઠા મોડાસિયા, પંચાલ જુહીબેન, શીતલબેન ચૌહાણ, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, હિના વાસાની, ધર્મિષ્ઠા મોડાસિયા, હિના વાસાની, દેવેન ગોસાઈ, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેન્ટ સાથે.